શ્રીમદ્ ભાગવત પ્રથમ સ્કંદ, અધ્યાય સાતમો. પાંડવોના બાળકોના વધ માટે અશ્વત્થામાને શિક્ષા. શૌનક ઉવાચ. નિર્ગતે નારદે સૂત ભગવાન બાદરાયણઃ શ્રુતવાસ્તદભિપ્રેતમ તતઃ કિમ કરોદ્ વિભુઃ. શૌનકે પૂછ્યું, હે સૂત, નારદ નીકળી ગયા ત્યારે તેમનો અભિપ્રાય સાંભળી સમર્થ ભગવાન વ્યાસે શું કર્યું? સૂતે કહ્યું, બ્રાહ્મણોએ સેવેલી સરસ્વતી નદીના પશ્ચિમ તટ ઉપર ઋષિઓના યજ્ઞકર્મોની વૃદ્ધિ કરનારો શમ્યાપ્રાસ નામે આશ્રમ કહેવાય છે. બોરડીઓના વૃક્ષોના સમૂહથી શોભતા પોતાના એ આશ્રમમાં બેસી જળનું આચમન કરી વ્યાસે પોતાના મનને સ્થિર કર્યું. ભક્તિયોગ દ્વારા સારી રીતે નિર્મળ ને નિશ્ચલ કરેલા મનમાં પ્રથમ ઈશ્વરનું અને તેના આશ્રમે રહેલી માયાનું તેમણે દર્શન કર્યું. માયા વડે મોહિત થયેલો જીવ પોતે ત્રણ ગુણોથી રહિત છે, છતાં પોતાને ત્રિગુણાત્મક માને છે અને તે ત્રણેય ગુણોએ જ કરેલા કર્તૃત્વ, ભોક્તૃત્વ આદિ અનર્થ પોતે જ કરેલા માને છે. ભગવાન વિશે જે ભક્તિયોગ છે તે જ પૂર્વોક્ત અનર્થનો નાશ કરે છે. એ પણ ભગવાન વ્યાસે મનમાં જોયું અને પછી તે વસ્તુ નહીં જાણનારા અજ્ઞાની લોકો માટે તેમણે શ્રીમદ્ ભાગવત સંહિતા રચી, જેનું શ્રવણ કરતાં જ મનુષ્યને પરમ પુરુષ શ્રી કૃષ્ણ ભગવાન વિશે શોક, મોહ તથા ભયનો નાશ કરનારી ભક્તિ ઉત્પન્ન થાય છે. આ ભાગવત સંહિતા રચીને તેમણે ક્રમથી પોતાના નિવૃત્તિપરાયણ પુત્ર શુકદેવજીને તે ભણાવી. શૌનકે પૂછ્યું, તે શુકદેવ મુનિ નિવૃત્તિપરાયણ, સર્વ વિષયોમાં નિઃસ્પૃહ અને કેવળ આત્મામાં જ આનંદ પામનારા છે, છતાં તેમણે એ વિશાળ ભાગવત સંહિતાનો કયા કારણથી અભ્યાસ કર્યો? સૂતે કહ્યું, મુનિઓ જો કે આત્મામાં જ આનંદ પામનારા હોય છે અને તેમની અહંકાર રૂપ ગાંઠ છૂટી ગઈ હોય છે, છતાં તેઓ ભગવાન વિશે નિષ્કામ ભક્તિ તો કરે જ છે, કેમ કે શ્રીહરિ તેવા અલૌકિક ગુણોથી યુક્ત છે.
તે જ કારણથી વ્યાસપુત્ર ભગવાન શુકદેવજી, કે જેમને ભગવાનના ભક્ત પ્રિય છે, તેમણે ભગવાનના ગુણોથી આકર્ષાયેલી બુદ્ધિવાળા થઈને શ્રીમદ્ ભાગવત રૂપી મહાન આખ્યાનનું અધ્યયન કર્યું. હવે રાજર્ષિ પરીક્ષિતનો જન્મ, કર્મ તથા મોક્ષ અને પાંડવોનું મહાપ્રયાણ હું તમને કહું છું, કારણ કે તેમાંથી જ ભગવાન શ્રીકૃષ્ણની અનેક કથાઓ પણ નીકળે છે. જ્યારે કૌરવ પાંડવોના યુદ્ધમાં વીર યોદ્ધાઓ વીરગતિ પામ્યા અને ધૃતરાષ્ટ્રના પુત્ર દુર્યોધનની સાથળો ભીમસેને ફેંકેલી ગદાના પ્રહારથી ભાંગી ગઈ, ત્યારે પોતાના રાજા દુર્યોધનને ખરી રીતે અપ્રિય હતું છતાં આ પ્રિય થશે એમ માની દ્રોણપુત્ર અશ્વત્થામા દ્રૌપદીના નિંદ્રાવશ પુત્રોના મસ્તકો કાપી દુર્યોધનની પાસે લાવ્યો. અશ્વત્થામાનું આ નિંદ્ય કર્મ દુર્યોધનને અપ્રિય જ થયું અને હજી સુધી લોકો તે કર્મને નિંદે છે. માતા દ્રૌપદી પોતાના પુત્રનું એ ઘોર મૃત્યુ સાંભળી અત્યંત સંતાપ કરવા લાગી અને અશ્રુબિંદુઓથી ઉભરાઈ જતા નેત્રે રડવા લાગી. તે સમયે તેને શાંત કરતો અર્જુન કહેવા લાગ્યો, હે કલ્યાણી, તે આતતાયી નીચ બ્રાહ્મણનું મસ્તક હું મારા આ ગાંડીવ ધનુષ્યમાંથી છૂટેલા બાણો વડે કાપી તારી પાસે લાવીશ અને તે મસ્તકને પગ તળે દબાવી મૃતપુત્રા તું જ્યાં સ્નાન કરશે ત્યાં તારા શોકના આંસુઓ હું લૂછીશ. એ પ્રમાણે અનેક સુંદર વચનોથી પ્રિયા દ્રૌપદીને શાંત કરી, જેના મિત્ર અને સારથી શ્રીકૃષ્ણ હતા, એવો અર્જુન બખ્તર ધારણ કરી હાથમાં ભયાનક ગાંડીવ લઈને રથમાં બેસી ગુરુપુત્ર અશ્વત્થામા પાછળ દોડ્યો. બાળઘાતી અશ્વત્થામા અર્જુનને દૂરથી આવતો જોઈ હૃદયમાં કંપી જઈ શંકરના ભયથી જેમ બ્રહ્મા નાઠા હતા તેમ રથમાં બેસી પ્રાણરક્ષાની ઈચ્છાથી જેટલું નાસી શકાય તેટલું પૃથ્વી પર નાઠો. બ્રાહ્મણ પુત્ર અશ્વત્થામાએ જ્યારે પોતાને શરણ રહિત જોયો અને ઘોડા પણ થાક્યા ત્યારે બ્રહ્માસ્ત્રને પોતાનું રક્ષણ કરનાર માન્યું. જો કે પોતે બ્રહ્માસ્ત્રને પાછું ખેંચવાની ક્રિયા જાણતો ન હતો, છતાં એ પ્રાણ સંકટનો પ્રસંગ આવ્યો ત્યારે તેણે જળનું આચમન કરી ધ્યાન ધરી તે બ્રહ્માસ્ત્ર સાંધ્યું. તે વખતે એ અસ્ત્રમાંથી ચારે દિશામાં પ્રચંડ તેજ પ્રકટ થયું, એટલે તે પ્રાણ સંકટ આવેલું જોઈ અર્જુને શ્રીકૃષ્ણને કહ્યું. અર્જુને કહ્યું, ઓ કૃષ્ણ, હે કૃષ્ણ, ઓ મહાભાગ, તમે એક જ ભક્તોને અભયદાન આપનારા છો અને સંસારના જન્મ મરણ આદિ દુઃખોથી બળતા પ્રાણીઓના તાપનો નાશ કરનારા છો. તમે આદિપુરુષ, સાક્ષાત ઈશ્વર, માયાથી પર અને ચૈતન્ય શક્તિથી માયાનો જય કરી કૈવલ્યરૂપ સ્વસ્વરૂપમાં જ રહ્યા છો. વળી માયાનો પરાજય કરનારા તમે જ માયાથી મોહિત મનવાળા જીવલોકનું પરાક્રમ વડે ધર્મ, અર્થ, કામ અને મોક્ષરૂપ કલ્યાણ કરો છો. તમારો આ અવતાર પૃથ્વીનો ભાર દૂર કરવાની ઈચ્છાથી અને એકાંતિક ભક્તો તથા આત્મજનોનું નિત્ય રક્ષણ કરવા થયો છે. હે દેવોના દેવ, આ ચારે તરફ પ્રસરેલું મહાભયંકર તેજ શું છે, ક્યાંથી આવે છે તે હું જાણી શકતો નથી. શ્રી ભગવાન બોલ્યા, આ અશ્વત્થામાનું બ્રહ્માસ્ત્ર છે અને પાછું ખેંચવાની ક્રિયા તે જાણતો નથી, છતાં પ્રાણ સંકટ આવતા તેણે બ્રહ્માસ્ત્ર સાંધ્યું છે. પણ તું તો એને ખેંચી લેવાની ક્રિયા જાણે છે. આ બ્રહ્માસ્ત્રને દૂર કરે તેવું બીજું કોઈ અસ્ત્ર નથી. તો આ ઉત્કટ અસ્ત્રના તેજને બ્રહ્માસ્ત્ર જાણનારો તું બ્રહ્માસ્ત્રના તેજથી જ શાંત કર. સૂતે કહ્યું, શ્રી ભગવાને કહેલું તે સાંભળી શત્રુ યોદ્ધાઓનો નાશ કરનારા અર્જુને જળનું આચમન કરી શ્રી કૃષ્ણ ભગવાનને પ્રદક્ષિણા કરીને તે બ્રહ્માસ્ત્ર સામે બ્રહ્માસ્ત્ર જ સાંધ્યું. તે સમયે બાણોથી વીંટાયેલા એ બંને બ્રહ્માસ્ત્રના તેજ એકબીજા સાથે મળી જઈ પ્રલયકાળે સંકર્ષણના મુખમાંથી નીકળેલો અગ્નિ અને સૂર્ય પરસ્પર મળી જઈ જેમ વૃદ્ધિ પામે તેમ આકાશ તથા ભૂમિને ભરી દઈ વધવા લાગ્યા. ત્રણેય લોકને બાળતું તે બ્રહ્માસ્ત્રોનું મહાન તેજ જોઈ તેથી બળતી સર્વ પ્રજાઓ અને પ્રલયકાળનો અગ્નિ માનવા લાગી. પછી અર્જુને પ્રજાઓ ઉપરનો તે ઉપદ્રવ અને લોકોનો નાશ થતો જોઈ શ્રીકૃષ્ણનો મત જાણી તે બંને બ્રહ્માસ્ત્રો પાછા ખેંચી લીધા. પછી કૃપીના ક્રૂર પુત્ર અશ્વત્થામાને પકડી ક્રોધથી લાલ નેત્રવાળા અર્જુને દોરડાથી પશુને બાંધે તેમ બળથી બાંધ્યો. એ રીતે શત્રુને દોરી વડે બળથી બાંધી છાવણીમાં લઈ જવા ઈચ્છતા કોપાયમાન થયેલા અર્જુન પ્રત્યે કમલ નેત્રવાળા શ્રીકૃષ્ણ કહેવા લાગ્યા, ઓ અર્જુન, આનું રક્ષણ કરવા તું યોગ્ય નથી. જેણે નિરપરાધી નિંદ્રાવશ બાળકોનો રાત્રિને સમયે વધ કર્યો છે તે આ નીચ બ્રાહ્મણને તું મારી નાખ. ધર્મવેત્તા પુરુષ મદ્યપાન વગેરેથી બેભાન થયેલાને, પ્રમાદીને, ગાંડાને, બાળકને, સ્ત્રીને, ઉદ્યમ રહિત હોય જડ થયેલાને, શરણે આવેલાને, રથરહિત થયેલાને અને ભયભીત શત્રુને પણ મારતો નથી. પરંતુ જે નિર્દય ખલ પુરુષ પારકા પ્રાણોથી પોતાના પ્રાણોને પોષે છે તેનો નાશ કરવો તે તો તેનું પોતાનું જ કલ્યાણ છે, નહીં તો તેણે કરેલો એ પ્રાયશ્ચિત રહિત પાપથી એ નરકમાં જાય છે. વળી તે દ્રૌપદી પાસે મારા સાંભળતા પ્રતિજ્ઞા કરી છે, હે માનિની, જેણે તારા પુત્રોનો નાશ કર્યો છે તેનું હું મસ્તક લાવીશ. માટે તારા પુત્રોનો નાશ કરનાર આતતાઈ પાપીને તું મારી નાખ. હે વીર, કુળને કલંક લગાડનાર આ નીચ બ્રાહ્મણે પોતાના રાજા દુર્યોધનનું પણ અપ્રિય કર્યું છે, કેમ કે પાંડવોના પુત્રોનો વધ દુર્યોધનને પ્રિય ન હતો. અર્જુનની ધર્મબુદ્ધિની પરીક્ષા કરતા શ્રી કૃષ્ણે અર્જુનને એ પ્રમાણે પ્રેરણા કરી. છતાં એ મહાપુરુષે પુત્રોનો નાશ કરનાર છતાં પણ તે ગુરુપુત્રને મારી નાખવાની ઈચ્છા ન કરી. પછી શ્રીકૃષ્ણ જેના મિત્ર અને સારથી હતા એવા તે અર્જુને પોતાની છાવણીમાં આવી મરણ પામેલા પુત્રોનો શોક કરતી દ્રૌપદી આગળ અશ્વત્થામાને હાજર કર્યો. એ રીતે પશુની પેઠે દોરી વડે બાંધીને આણેલા નિંદ્ય કર્મોથી નીચા મુખવાળા અને બાળકોનો નાશ કરનાર એ અપકારી ગુરુપુત્રને જોઈ દ્રૌપદીનું કોમળ અને ઉદાર હૃદય કૃપાથી ભરાઈ આવ્યું. તેણે અશ્વત્થામાને નમસ્કાર કર્યા અને તે સતી તેમને બાંધીને લાવવાનું નહીં સહન થતાં બોલી ઉઠી, આને છોડો, છોડો, કેમ કે બ્રાહ્મણ અવશ્ય પૂજનીય છે. તમે જેમની કૃપાથી ગુપ્ત મંત્ર સહિત ધનુર્વેદ અને સર્વ અસ્ત્રોનો પ્રયોગ અને ઉપસંહાર શીખ્યા છો તે ભગવાન દ્રોણાચાર્ય જ તેમના આ પુત્ર રૂપે રહેલા છે. વળી દ્રોણાચાર્યના આત્માનું અર્ધ સ્વરૂપ તેમની પત્ની કૃપી પણ જીવે છે, કેમ કે પોતે પુત્રવાળી હોવાથી જ પતિની પાછળ મરણ પામી નથી. તો હે ધર્મજ્ઞ મહાભાગ, તમારે લીધે તમારા ગુરુનું કુળ દુઃખ પામે એ યોગ્ય નથી, પરંતુ એ તો નિત્ય પૂજ્ય અને વંદનીય છે.
વળી આ અશ્વત્થામાના માતા કૃપી, કે જે ગૌતમ કુળના પુત્રી અને પોતાના પતિને દેવતુલ્ય માનનારા છે, તે પણ પુત્રના મરણથી દુઃખી થઈ અશ્રુ ભરેલા નેત્રોથી મારી પેઠે વારંવાર ન રડો. મનને ન જીતનારા જે રાજાઓ બ્રાહ્મણોના કુળને કોપાયમાન અને શોકાકુળ કરે છે, તેઓના કુળને, પરિવારને તે બ્રાહ્મણ કુળ તત્કાળ બાળી નાખે છે. સૂતે કહ્યું, હે બ્રાહ્મણો, દ્રૌપદીનું એ વચન ધાર્મિક, ન્યાયયુક્ત, દયાવાળું, નિષ્કપટી, સામ્યભાવવાળું અને સર્વોત્તમ હતું. તેને ધર્મપુત્ર રાજા યુધિષ્ઠિરે અભિનંદન આપ્યું. તેમજ નકુળ, સહદેવ, સાત્યકી, અર્જુન, ભગવાન શ્રી કૃષ્ણ તથા બીજાઓએ અને જે સ્ત્રીઓ ત્યાં હતી તેઓ સર્વેએ તેની પ્રશંસા કરી. તે સમયે ક્રોધાયમાન થયેલો ભીમસેન બોલ્યો, આનો તો નાશ કરવો તે જ ઉત્તમ છે, કારણ કે તેણે સૂતેલા બાળકોને પોતાના રાજા માટે કે પોતાના માટે માર્યા નથી, પણ વ્યર્થ મારી નાખ્યા છે. ભીમસેનનું અને દ્રૌપદીનું એ વચન સાંભળી ચતુર્ભુજ શ્રીકૃષ્ણે મિત્ર અર્જુનનું મુખ જોઈ મંદ હસતા હોય તેમ આ પ્રમાણે કહ્યું. શ્રી ભગવાન બોલ્યા, બ્રાહ્મણ નીચ હોય તો પણ તેને મારવો નહીં, પરંતુ આતતાઈ હોય તો પણ તે પણ મારવા યોગ્ય છે. એ ફરીવાર શ્રી ભગવાન બોલ્યા, બ્રાહ્મણ નીચ હોય તો પણ તેને મારવો નહીં, પણ આતતાઈ હોય તો તે પણ મારવા યોગ્ય છે. એ બંને વાત શાસ્ત્ર કરતા મેં કહેલી છે, માટે બંને આજ્ઞાઓ તું પાળ. વળી દ્રૌપદીને શાંત પાડતા તે જે પ્રતિજ્ઞા કરી છે તે સત્ય કર, અને ભીમસેન, દ્રૌપદી તથા મને જે પ્રિય છે તે તું કર. સૂતે કહ્યું, પછી તુરત જ શ્રી કૃષ્ણ ભગવાનનો અભિપ્રાય જાણી અર્જુને તલવારથી અશ્વત્થામાના મસ્તક પરનો મણિ તેમના કેશ સાથે લઈ લીધો અને દોરીનું બંધન બાંધી મુક્ત કરીને બાળ હત્યાથી નાશ પામેલી કાંતિવાળા અને તેજ તથા મણિથી રહિત થયેલા તેમને છાવણીમાંથી કાઢી મૂક્યા, કારણ કે મસ્તક મુંડી નાખવું, ધન ખૂંચવી લેવું અને સ્થાનમાંથી હાંકી કાઢવા એ જ નીચ બ્રાહ્મણનો વધ છે. તેમનો બીજો શારીરિક વધ કરાતો નથી. પછી પુત્રના શોકથી દુઃખી થયેલા દ્રૌપદી સહિત સર્વ પાંડવોએ મરણ પામેલા પોતાના પુત્રોની દાહ વગેરે જે મરણ ક્રિયા કરવાની હતી તે કરી. પુત્ર શોકાતુરાઃ સર્વે પાંડવાઃ સહ કૃષ્ણયા સ્વાનામૃતાનાં યત્કૃત્યમ ચક્રુર્નિર્હરણાદિકમ. ઇતિ શ્રીમદ્ ભાગવત મહાપુરાણ પ્રથમ સ્કંદ વિશે અધ્યાય સાતમો સમાપ્ત.
આઠમો છે અશ્વત્થામાના અસ્ત્રથી પરીક્ષિતની રક્ષા, કુંતીની સ્તુતિ અને રાજા યુધિષ્ઠિરનો શોક.